નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર રણાસણથી વજાપુર રોડ ઉપર બિનવારસી પિકઅપ ડાલામાંથી વિદેશી દારૂની સોળસો તેતાલીસ જેટલી બોટલો પોલીસને મળી આવી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકામાં ઢોર ચોરીઓના ગ્રામ્ય વિસ્તારોમાં બની રહેલા ચિંતાજનક બનાવોને લઈને જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર તરુણ દુગ્ગલની સ્થાનિક પોલીસને આપવામાં આવેલી ઢોર ચોરીને બનાવોને અટકાવવાની આપેલી સૂચનાઓને લઈને પોલીસ એએસઆઈ જમાદાર પરેશભાઈ અને સિદ્ધરાજસિંહ રાત્રિના બાર કલાકે રણાસરથી વિજાપુર તરફ જવાના રોડ પર પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન વિજાપુર રોડ ઉપર એક બિનવારસી હાલતમાં પિકઅપ પિકઅપ ડાલો, જેનો નંબર છે જીજે અઢાર બીટી નેવ્યાસી પચાસ, ડાલાની આગળ નંબર પ્લેટ લગાવેલ ભાગ તૂટેલો શંકાસ્પદ હાલતમાં જણાઈ આવતા ડાલાની તપાસ કરતા ડાલાના પાછળના ભાગમાંથી વિદેશી દારૂની સોળસો તેતાલીસ બોટલ એટલે કે છસો ચોત્રીસ પોઈન્ટ ચૌદ લીટર દારૂ રૂપિયા બે લાખ પિસ્તાલીસ હજાર બસો સિત્તેરનો મળી આવતા પિકઅપ ડાલાની ટોઈંગ કરી પોલીસ મથકે લાવી વિદેશી દારૂનો રૂપિયા બે લાખ પિસ્તાલીસ હજાર બસો સિત્તેરનો જથ્થો અને પિકઅપ ડાલા સહિત રૂપિયા ચાર લાખ પંચાણું હજાર બસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કરી બિનવારસી મૂકી જનાર પિકઅપ ડાલાના ચાલક સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પિકઅપ ડાલા પર લગાવેલ ગાડીના નંબર ઉપર પોલીસે પોકેટ ઓપ એપ્લિકેશનમાં બે ઇસમોને પંચમાં સાક્ષી રાખી તપાસ કરતા જીજે અઢાર બીટી નેવ્યાસી પચાસનો નંબર ગામ અમરાપુરા, તાલુકો માણસા, જિલ્લા ગાંધીનગરના હરપાલસિંહ નારાયણસિંહ રાઠોડના નામથી રજિસ્ટ્રેશન બોલે છે. હાલમાં પોલીસે પિકઅપ ડાલા અને વિદેશી દારૂની બોટલો જપ્ત કરી પિકઅપ ડાલાના ચાલકની સામે ગુનો નોંધી.